મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મહેસાણાના લાંધણજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસીએમની રનિંગ રેડ પડી હતી. મહત્વનું છે કે રેડ દરમિયાન આમંત્રણ હોટલ પાસેથી વિદેશી દારૂ ઝડપાઈ ચૂક્યો છે. ગ્રેનાઇટ માર્બલની આડમાં આ પ્રકારે દારૂ લવાતો હતો, જેની કિંમત કહી શકાય કે સોળ લાખ બેતાલીસ હજાર, જે એક હજાર નવસો ને બત્રીસ બોટલ હાલ તો ઝડપાઈ ચૂકી છે. કુલ મળીને બત્રીસ લાખ સુડતાલીસ હજાર ચારસો નવ્વાણુંનો મુદ્દામાલ હાલ કબજે કર્યો છે. પોલીસે એક આરોપીની પણ હાલ તો ધરપકડ કરી છે. મહત્વનું છે કે પોલીસ દ્વારા કિંમત રૂપિયા સોળ લાખ બેતાલીસ હજાર એક હજાર નવસો ને બત્રીસ બોટલ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવી છે. કુલ મળીને તમને જણાવી દઈએ કે બત્રીસ લાખ સુડતાલીસ હજાર નવસો ચારસો ને નવ્વાણુંનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. સાથે જ એક વ્યક્તિની અટકાયત કરીને કેટલાક પ્રશ્નોની ભીતિ પણ કરી રહ્યા છે. મહત્વનું છે કે મહેસાણાના લાંધણજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસીએમની રનિંગ રેડ પડી હતી. રેડ દરમિયાન કહી શકાય કે આમંત્રણ હોટલ પાસેથી વિદેશી દારૂ ઝડપાઈ ચૂક્યો છે. ગ્રેનાઇટ માર્બલની આડમાં આ પ્રકારે દારૂની હેરાફેરી કરવામાં આવી હતી. મહત્વનું છે કે કિંમત રૂપિયા સોળ લાખ બેતાલીસ હજાર એક હજાર નવસો ને બત્રીસ બોટલો પોલીસે ઝડપી પાડી છે.